મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો ચોમાસું ગુજરાત ભારતની અંદર ખૂબ જ આગળ વધ્યું છે. અહીંયા તમે મેપ જોઈ શકો છો, ભારતની અંદર ચોમાસું ખૂબ જ આગળ વધી અને મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચી ગયું છે. જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું પહોંચવામાં હજુ ઘણા દિવસની વાર લાગશે, પરંતુ મહારાષ્ટ્ર એટલે કે ગુજરાતનું પડોશી રાજ્યની અંદર મિત્રો આજે ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. અરબી સમુદ્રવાળો છેડો ઝડપથી ઊંચો જઈ રહ્યો છે અને બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર પ્રેશર બનવાને કારણે જે બંગાળની ખાડીવાળો છેડો છે એ પણ ઉપર જશે. અહીંયા તમે જોઈ શકો છેલ્લા 24 કલાકનો મેપ છે, કઈ રીતે સિસ્ટમ મિત્રો ભારતની અંદર આકાર લઈ રહી છે. અહીં તમે જોયું અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ છે ભૂક્કા કાઢી રહી છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, પરંતુ ગુજરાતની અંદર જોવા જઈએ તો Vavazodu ના આવ્યું તેનું સૌથી મોટું કારણ તમે જોઈ શકો છો કઈ રીતે ઉત્તરની સૂકી હવા તમામ મિત્રો એનું પ્રેશર એટલું બધું જોરદાર આવી રહ્યું છે કે ધક્કો મારી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે બફારો અને ગરમી જોવા મળી છે. મુંબઈની અંદર વરસાદ હોય ત્યારે ગુજરાતની અંદર વરસાદ હોય જ, પરંતુ ઉપલા લેવલેથી બનેલો એન્ટી સાયક્લોન આ તમામ ભેજને ધક્કો મારવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદની શક્યતા નથી. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આગામી 15 દિવસ મિત્રો ગુજરાત માટે કેવા રહેશે, ક્યારે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થશે. સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે કે ગુજરાતમાં આ તારીખથી વાવણી લાયક સારો વરસાદ પડી શકે છે. અને ચોમાસાને લઈને મિત્રો રોહિણી નક્ષત્રને લઈને વાત કરશું તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં ડેટા આપણે જોવા જઈએ તો 25 તારીખ અને 25 તારીખની જો વાત કરવામાં આવે તો જે Vavazodu જે શક્તિ નામનું બનવાનું હતું, આ Vavazodu મુંબઈની કાંઠે એટલે કે અહીંયા તમે જોઈ શકો ત્યાં ને ત્યાં સ્થિર છે, હજુ પણ તે આગળ જતું નથી. આગામી સમયની અંદર તે બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમ બનાવશે ત્યારે જ મિત્રો આ Vavazodu વિકાસે અને ગુજરાતની અંદર વાતાવરણ ક્લિયર થશે. ત્યાં સુધી આ Vavazodu છે આગળની સમયની અંદર બંગાળની ખાડી તરફ મિત્રો પ્રયાણ કરશે, ગુજરાતની અંદર આવવાની કોઈ શક્યતા નથી. આજે મિત્રો રોણ નક્ષત્ર બેસી ગયું છે અને રોણ નક્ષત્રના 4 પાયા હોય છે અને આ 4 પાયામાંથી પ્રથમ 2 પાયાની અંદર તપવું જોઈએ, એટલે કે વરસાદ આવવો ન જોઈએ. જો વરસાદ આવે તો બોતેરું કાઢે છે, પરંતુ બીજા 2 પાયા એટલે કે 15 દિવસનું નક્ષત્ર હોય છે એમાંથી છેલ્લા પાયાની અંદર વાત કરીએ તો છેલ્લું અઠવાડિયું છે, જો વરસાદ પડે તો ચોમાસું છે એ બેલેન્સ બતાવે છે અને ગુજરાતમાં જે 14 તારીખથી ચોમાસું બેસતું હોય એ તારીખે જ મિત્રો આવે છે. તો આ રોણ નક્ષત્ર બેસી ગયું છે. હવે લોકોએ જોવાનું છે કે ખાસ કરીને શરૂઆતની અંદર વરસાદ ન આવે તો સારું અને ટાઈમસર વિધિવત વરસાદ આવે તો સારામાં સારું મિત્રો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે જે સિસ્ટમ છે એ મજબૂત બની રહી છે. મુંબઈના ઘણા ખરા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગામી 24થી લઈને 48 કલાક આગાહી છે. જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મુંબઈ, મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, 27 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનવાને કારણે આ સિસ્ટમ તરફ મિત્રો આ સિસ્ટમ જશે, જેને લઈને ગુજરાતની અંદર તેજ પવન આગામી સમયની અંદર જોવા મળવાનો છે. સાથે સાથે આ સિસ્ટમ વિખાવાને કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર આગામી સમયની અંદર વરસાદ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રની અંદર હાલ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી, છતાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ક્યાંક મિત્રો બફારો અને ગરમાળાને કારણે વરસાદ જોવા મળશે. હાલ જોવા જઈએ તો 30 અને 1 તારીખ સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. આ પવન છે એ 50 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે હોઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો, 30 અને 31 તારીખની આસપાસ 50થી લઈને 55ની આસપાસ, અમુક વિસ્તારમાં 60 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે તેજ પવન ફૂંકાવાનો છે. તેનું કારણ છે કે હવે મિત્રો બંને વાવાઝોડા બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્ર બંનેના વાવાઝોડા છે એ ક્લીન થઈ જશે અને જેને લઈને વાયરું કાઢશે, એટલે કે ખૂબ જ તેજ પવન ફૂંકાશે. તો ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે, વાવણી લાયક ક્યારે આવશે, તો તેને લઈને વાત કરીએ તો જેવી રીતે આપણે અગાઉથીના સંકેત મળી ગયા હતા કે Vavazodu બનશે અને તે અરબી સમુદ્રમાં બન્યું, તો અહીંયા તમે જોઈ શકો છો આગામી 4 અને 5 તારીખની આસપાસ હિન્દ મહાસાગરની અંદર બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે. આ તમામ ભેજ મિત્રો આવી રીતે ઉપર થઈ અને જશે. તો તમે જોઈ શકો આ તમામ ભેજ છે એ હાલ મિત્રો બની અને હિન્દ મહાસાગરની અંદર આવી ગયો છે. 10થી 15 દિવસની અંદર આ ભેજ સીધો ગુજરાત ઉપર જશે. અહીં તમે જોઈ શકો છો, એકદમ ક્લીન વાત મળી ગઈ છે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતના પ્રથમ અઠવાડિયાની અંદર, જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતમાં વાવણી થાય તેવા કોઈ સંકેતો મળી રહ્યા નથી. પરંતુ આગામી સમયની અંદર આ તમામ ભેજ છે એ ઉપલા લેવલે જશે, એટલે કે ગુજરાતની અંદર જો વરસાદની વાત કરીએ તો જોરદાર રીતે 14 તારીખની આસપાસ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ બનશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે દક્ષિણ ગુજરાતની અંદર સૌપ્રથમ વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ 14 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની વાત કરીએ તો 20 તારીખની આસપાસ, 20 જૂનની આસપાસ ત્યાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જો કચ્છની એની વાત કરવામાં આવે તો 30 તારીખની આસપાસ આ વિસ્તારોની અંદર ચોમાસું બેસે. તે પહેલાં અગાઉ ચોમાસું બેસે તેવા કોઈ સંકેતો હાલ મિત્રો જોવા મળી રહ્યા નથી. આ સિવાય સમગ્ર ભારતની અંદર પણ જોઈ શકો છો, ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને તેને લઈને કોઈ આદરનો વરસાદ થાય તેવી પણ શક્યતા નથી. જો કે આ તેજ પવનથી ઝડપથી મિત્રો ચોમાસાને છે એ ગુજરાત તરફ ખેંચી લાવતા હોય છે, તો તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર આગામી અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 15થી લઈને 20થી 25 તારીખ સુધીની અંદર વાવણી લાયક સારા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.